હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, પાછળની સાઈડમાં છું, કેમ કે અત્યારે તો હાવ સન્નાટો છે, બરોબર? અને કહેવાય કે આજે વાર છે શનિવાર, તારીખ છે બાર સાત બે હજાર પચીસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બાવીસો ઠેલાની આવક થઈ છે અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો પાંત્રીસો ઠેલાની પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો મિત્રો આજે આપણા તાજા બજાર ભાવ જોવાના છીએ. તો આજના શું છે બજાર ભાવ, આપણે બજાર જાણીશું. વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો તમને રિક્વેસ્ટ છે દિલથી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે લાલ કલરનું જે તમને બટન દેખાય છે ને મિત્રો, એ સબસ્ક્રાઈબ કરી લો, બરોબર ને? નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે હરાજીના માર્કેટિંગ યાર્ડની અપડેટના વિડીયો મૂકીએ છીએ ને તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. તો ચાલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
બસો ને એકાવન રૂપિયા ભાઈ, સીધા એકાવન લઈ લો બસ. બસો ને એકાવન, એકતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો છેતાલીસ, એકાવન, ત્રેપન, આ પંચાવન, પંચાવન રૂપિયા, બસો ને છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, ત્રણસો, ત્રણસો રૂપિયા, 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 ત્રણસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણસો બે, બે રૂપિયા, બે, બે રૂપિયા, બે, ત્રણસો ને બે છે ભાઈ કોઈ?
સુડતાલીસ, બાવન, ચોપન, છપ્પન.
ત્રણસો બે, બે રૂપિયા, ત્રણસો બે, બે ને ત્રણ વાર બે,
ત્રણસો ને બે રૂપિયા.
ત્રણસો ને બે,
ત્રણસો ને બે રૂપિયા ભાવ ગયો છે મિત્રો,
હા ભાઈ, વાહ.
ત્રણસો ને બે રૂપિયા.
ઊંચો ભાવ ગયો છે ભાઈ વકલનો, ત્રણસો.
વ્હાઈટ ઓનિયન
એસી ને ત્રણ ત્રાસી.
ત્યાંસી ઠેલી વાળો, ત્યાંસી ઠેલી.
ત્રણસો થેલીની ડિમાન્ડ આપો ભાઈ.
બસ એમ આમો ભરી જા, માથું હરખું કે.
ભાઈ ત્રણસો થેલીની ડિમાન્ડ આપો ભાઈ.
એકસો ને ત્યાસી મૂકી દો.
એકસો ને ત્રાસી રૂપિયા, ત્રાસી, ત્રાસી રૂપિયા, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા છે ભાઈ, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો ને પચીસ રૂપિયા બોલ ભાઈ,
સુરાભાઈ સારું છે,
હલો સુરાભાઈ,
બસો પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા છે ભાઈ, બસો પાંત્રીસ,
સારું છે સુરાભાઈ, કોરું ખગડતું છે.
કખડતું આવશે.
છત્રીસ કરે, આડત્રીસ, એક મિનિટ,
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, બસો ને ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા આપી દો ભાઈ.
ચાલીસ કરે,
ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, બસો તેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ,
બેતાલીસ, ચુમ્માલીસ
એક રૂપિયા
પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ
છેતાલીસ કરે તો આપી દે.
સારું છે, સારું છે લા.
કર, છેતાલીસ કર એમ બી.
છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર પૂજાની બસો ને છેતાલીસ રૂપિયા.
બસો ને છેતાલીસ રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે એકદમ.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા જબાઈ બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા બોલો ભાઈ તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો ને તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા જબાઈ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ સુરાભાઈ ત્રીસ બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર એલબી બસો ને ત્રીસ રૂપિયા.
બસો ને ત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો.
એકસો ને એસી એકસો ને એસી એસી રૂપિયા એકાસી એકાસી બાસી બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા સબાઈ કોઈ બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ
રિઝલ્ટ કેમ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સુડતાલીસ બસો સુડતાલીસ. બસ હવે હું જોવે બહુ નો જોવાનું હોય.
થોડોક મને લાગે
આ મેન છે.
નીકળે.
સુડતાલીસ ભાઈ આપી દો.
કેટલા થયા?
બસો સુડતાલીસ.
કેટલી થેલી છે પાછી?
સુડતાલીસ અડતાલીસ
અડતાલીસ હા, તો બાપુ બોલે.
ઓગણ પચાસ. ત્રણ વાર પચાસ.
બસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
બસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા સાબા એક બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન
બસો ને એકાવન રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી સારી છે, એકદમ ચક્કાસ લાગી રહી છે, જોઈ શકો છો.
બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર રૂપિયા એકાવન પચાસ સાઠ અઠ્ઠા અઠાર નેવાસી રૂપિયા એકાવન પચાસ છસો હોતા એકાવન બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ બહુ ન ઠલવવાની હોય યાર. છવ્વીસ છવ્વીસ સત્તર અઠાર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ ને ત્રણ વાર
બસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવે મિત્રો.
હા, આવી તોડતા હોય તોડતા. હા, છ છ બાર ભાઈ બધો ઓદડો ડિમાન્ડ આપી ગયો ભાઈ. બસો બસ સોળે
છ બાર છે બાલિયા થોડી
દોઢ મેલો.
સોળે સો રૂપિયા સો સો રૂપિયા સો
નહીં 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 નહીં, આમાં ક્યાં કઈ તોડે, આમાં
બદલો છે ભાઈ. હવે
બાસકા છે યાર.
બાર છે છ ગુલટે ને છ
કો હાથે તોડીને હાલો
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા ભાઈ સોળે
હવે મુકાઈ ગયું.
તોડીને કઈ છે ઓલા
સો રૂપિયા સો સો રૂપિયા સો ને પાંચ પાંચ
પાંચ કરી
હવે બેલ લડવાનું
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર હા બાર
મારા બોલો ન્યા ન્યા લડાવો.
નહીં નહીં, આપણે અમારે તો ઓલું ભાગવાનું હતું.
બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ને ત્રણ વાર યાર
મારે ભાઈ તોડે વેસાઈ ગયો.
અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને અઠાવન ત્રણ વાર પૂજા એકસો ને
એની પેલા મેં કરી દીધું. તું હાઠ આવ્યો પાછો રિવેસ આવ્યો, મારો વાહન નજર હતી.
હું એટલે જ છે, કાંઈ વાંધો નહીં, ડીમાન્ડ આપો
નહીં નહીં, એમ નો હાલે.
ભાઈ. એને પણ પેલા ઈશારો કર્યો ભાઈ.
મેં પેલા ઈશારો કરી દીધો.
હા પણ કર્યો કે
નહીં નહીં, તારી પેલા મેં કરી દીધો હતો, તારી પેલા મેં કરી દીધો, તારી વાહન મારી નજર
હા એ હા તો ઊભો
હા,
હતી.
ભાઈ, એને આખો તો
ક્યાં ભવાઈ આવી?
એને હાઠેથી પાછું લીધું, એવું નહીં, હાઠેથી પાછું લીધું.
હા પણ ભાઈ અબ્બાસ કેટલા હતા? હા, સો રૂપિયા હો સો રૂપિયા હો સો રૂપિયા હો
એ
એકો ચાલી ની તો ડિમાન્ડ નહોતી આવી.
ચાલી એકો ચાલી તો બે લંબુ ના લંબુ કે
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એક ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા
તમે મૂક્યા હતા ને.
એ એમ નો હાલે. ભલા મારા ખેડૂત જવાબ શું દેવો? તો અઠાવન લગે સાંભળે તારા જ હતા, મારી નજર હતી, એમ નો હાલે.
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ.
પછી નજર હતી મારી, તે હાઠેથી પાછો અઠાવન આવ્યો ને મેં આમ કર્યો, આ આમ કર્યો, તારી પેલા મેં કરી દીધો તો.
હા પણ તમે બોલા નાખો ને, એને ઈશારો કર્યો સુરાભાઈ. એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ આટલે કોણ કર્યો?
એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવે.
એંસી એંસી રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ ને સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા.
બાર કરી કરી
બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ
આ ગાડીમાં આવી તો પચાસ ઉપર
હે,
આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
વેચાય.
ચાલી કે
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલવો હવે ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ
સારું છે, સુપર છે.
આપી દે.
બસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ નિખિલ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા સુરાભાઈ બોલો ચોવીસ ચોવીસ
હાલો ભાઈ, હાલો. કોરું છે. બોલે બોલે, મારો રાવકુમાર.
ઉભા રહી ગયો સાહેબ. સફેદમાં બસો તેત્રીસ કરું.
ચોવીસ ત્રણ વાર
બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો.
એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા ઉપરા એકસો ને પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન ને બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ત્રણ વાર યાર.
બસો ને
બરાબર બસો રૂપિયા બસો બસો રૂપિયા સુરાભાઈ બસો રૂપિયા ચોવીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એ બસો હા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે સુરાભાઈ બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા બસો પાંચ ને
હા, તો અહીંયા આવ્યું હું ટેન્શન લેવાનું. બસો ને પાંચ રૂપિયા ભાવ આવે મિત્રો.
રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એ ભાઈ દેખીલ બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ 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 વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ ને
વીડિયો ઉતારવાનો.
કેટલા છે?
એકવીસ
સારું છે તે.
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ બાવીસ
બસો ને બાવીસ રૂપિયા ભાવ આવે મિત્રો, જોઈ શકો છો. વીસ તો
ખોટો પૈસા સુરાભાઈ છે. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
તમારામાં નથી ફાઈવ એક્સ.
બત્રીસ,
બત્રીસ તેત્રીસ
તેત્રીસ,
ચોત્રીસ,
ચોત્રીસ પાંત્રીસ
પાંત્રીસ,
છત્રીસ,
છત્રીસ સાડત્રીસ
સાડત્રીસ,
આડત્રીસ, ચાલીસ,
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ
એકતાલીસ,
બેતાલીસ,
બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ
તેતાલીસ,
ચુમ્માલીસ,
ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ
પિસ્તાલીસ.
આપી દો. બસો ને પિસ્તાલીસ રૂપિયા.
બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
પિસ્તાલીસ માલ છે એમાં કયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલું એકાવન
ચુમ્માલીસ, તેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન,
બાવન રવિ એક નાખી દે આવી જાય ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન ને ત્રણ વાર
ચોપન.
બસો ને પંચાવન રૂપિયા ભાવ મિત્રો, જોઈ શકો છો વીસ કેજીના.
છે ને એકાવન,
હા એકાવન બાવન સાઠ એકાવન બાર ચાર પાંચ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકોતેર રૂપિયા એકસો એકોતેર ને બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર પંચાસી.
બોતેર કરો.
એકસો ને ઓગણએંસી ભાવ હોય મિત્રો.